શ્રાવણવદઆઠમના દિવસે સવારે સ્નાનાદિ કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને સુગંધિત ચંદન તથા પુષ્પોથી ભગવાન કૃષ્ણનું પૂજન કરવું. ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળવી. કૃષ્ણના ગુણગાન ગાવા, ભજન કરવા. આ દિવસે ઉપવાસ કરવો અને બીજા દિવસે બ્રહ્મ ભોજન કરાવી પારણા કરવા. હવે આપણે જન્માષ્ટમીની કથા સાંભળીએ. મથુરામાં ઉગ્રસેન નામનો રાજા રાજ કરતો હતો. તેને પવનરેખા નામે રાણી હતી. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વનવિહાર કરવા ગઈ. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી. રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો. પવનરેખા કંઈ સમજી નહીં અને તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં રાક્ષસ કાળનેમીએ પ્રવેશ કર્યો. 9 મહિને રાણીને પુત્ર જન્મ્યો, જેનું નામ કંસ રાખવામાં આવ્યું. આ કંસ કાળનેમીનો અવતાર હતો. કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા. 8 વર્ષની વયે તે મગધ દેશમાં ગયો અને મલ્લયુદ્ધ કરીને જરાસંધ સામે જીત્યો. આવો તે બળવાન હતો. કંસના કાકા દેવકને એક પુત્રી હતી, જેનું નામ દેવકી હતું. કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી. દેવકી સમજણી થતાં વસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન કરાવવામાં આવ્યા. કંસના આનંદનો પાર ન હતો. તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો અને પોતે રથ હાંકવા લાગ્યો. રથ લઈને તે થોડે દૂર ગયો ત્યાં જ આકાશવાણી થઈ કે હે કંસ, આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે. આટલું સાંભળતા જ કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ. તેણે વિચાર્યું કે જો હું દેવકીને જ મારી નાખું તો તેને બાળક ક્યાંથી થાય? તેણે ખડગ કાઢ્યું અને દેવકીને મારવા ગયો. ત્યાં જ વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું કે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને શા માટે મારો છો? તેને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમને આપતો જઈશ. વસુદેવની વાત કંસને યોગ્ય લાગી, પણ ફરી તેને એમ થયું કે કદાચ વસુદેવ બાળકો ન લાવી આપે તો હાથે કરીને શા માટે મોત ઊભું કરવું? તેણે પોતાનો રથ પાછો મથુરા તરફ હંકારી મૂક્યો અને દેવકી વસુદેવને કારાગૃહમાં પૂરી દીધા. કંસના પિતા ઉગ્રસેન કાંઈ કહે તે પહેલાં ગાદી પરથી ઉઠાડીને તેમને પણ કારાગૃહમાં પૂરી દીધા. આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી પર ચડી બેઠો. પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ. થોડા મહિનાઓ વીત્યા અને દેવકી સગર્ભા થઈ. તેણે એક પુત્રને જન્મ આપ્યો. કંસને આ વાતની જાણ થતાં તેણે દેવકી પાસેથી પુત્રને ઝૂંટવી લીધો અને પથ્થર પર પછાડી મારી નાખ્યો. આમ દેવકીના એક પછી એક 6 પુત્રનો કંસે નાશ કર્યો. ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાઈ રહી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ. બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું.
દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયાઓ બન્યા. દેવકી સાતમી વાર સગર્ભા થઈ. તે સમયે શેષ નાગે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પરંતુ યોગમાયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી પત્ની રોહિણીના ઉદરમાં મૂક્યો. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને રોહિણીજીના ઉદરમાં પહોંચી ગયો. રોહિણીએ 9 મહિને પુત્રને જન્મ આપ્યો, જેનું નામ રામ પાડવામાં આવ્યું. રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તેઓ બલરામ કહેવાયા. બલરામને શેષનાગનો અવતાર ગણવામાં આવે છે. દેવકી આઠમી વાર સગર્ભા થઈ. ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેને જશોદા નામે પત્ની હતી. તે પણ આ જ સમયે સગર્ભા હતી. તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો. દેવકી અને વસુદેવ કારાગૃહમાં હતા. શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાની સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં વસુદેવે શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા. વસુદેવજી ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા. ઘડીકમાં ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘડી ગયા હતા. દીવાના પ્રકાશમાં તેમણે ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા. વસુદેવ સાવધ થયા અને ગમે તે ભોગે દેવકીના બાળકને બચાવવાનો તેમણે નિર્ણય કર્યો. તેમણે બાળકૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક કારાગૃહમાંથી ચાલી નીકળ્યા. તેઓ યમુના નદીના કાંઠે આવ્યા. યમુનામાં પાણી હિલોળા લઈ રહ્યું હતું, પણ તેમના શરીરમાં દૈવી શક્તિનો સંચાર થયો હોય તેમ સાહસપૂર્વક તેઓ નદીમાં ઉતર્યા. યમુનાને જેવો બાળકૃષ્ણના ચરણનો સ્પર્શ થયો કે તે શાંત થઈ ગઈ. વસુદેવ ક્ષેમકુશળ ગોકુળમાં નંદરાજાને ઘરે પહોંચી ગયા. તેમણે નંદરાજાને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા આપ્યું. જશોદાને પણ આ જ સમયે એક પુત્રીનો જન્મ થયો હતો. તે જાણતી હતી કે કંસ અવશ્ય મારી બહેનપણી દેવકી ઉપર અત્યાચાર કરશે, એટલે તેણે કૃષ્ણને રાખીને પોતાની નાની બાળકી વસુદેવને સોંપી. તેને શ્રદ્ધા હતી કે તે દીકરી હોવાથી કંસ તેને નહીં મારે. વસુદેવ યોગમાયા સ્વરૂપા દીકરીને લઈને ફરી મથુરાના કારાગૃહમાં પહોંચી ગયા. દીકરી દેવકીના ખોળામાં મૂકીને વસુદેવે બધી વાત કહી અને કારાગૃહના બારણા બંધ કરી દીધા. તેમની વાત સાંભળી દેવકીને નિરાંત થઈ. દેવકીએ સંતાનને જન્મ આપ્યાની ખબર પડતા જ કંસ સવારના સમયે જ કારાગૃહમાં આવ્યો અને બાળકની માગણી કરી. વસુદેવે વિનંતીપૂર્વક કહ્યું કે રાજન, આ વખતે પુત્ર નહીં પણ દેવકીને પુત્રી જન્મી છે. પુત્રી દ્વારા આપને કંઈ વિઘ્ન નહીં આવે. કંસે કહ્યું, વસુદેવ, તમારું કહેવું ખરું છે, પરંતુ બતાવો તો ખરા વસુદેવે વહાલથી દીકરી કંસના હાથમાં આપી. કંસ દીકરીને જોઈ ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો કે વસુદેવ, હું મૂર્ખ નથી કે હાથે કરીને કૂવામાં પડું. આમ કહી કંસ પુત્રીને પથ્થર ઉપર બળપૂર્વક પછાડવા ગયો ત્યાં જ પુત્રી અદૃશ્ય થઈ ગઈ અને જતાં જતાં બોલી કે કંસ, તું શું ઈશ્વર લીલાને સમજી શકે? મૃત્યુ ટાળવા તે અનેક બાળ હત્યાઓ કરી, પણ મૂર્ખ, તારો શત્રુ બાળરૂપે ગોકુળમાં ઉચરી રહ્યો છે. આ દૈવવાણી સાંભળી ત્યારથી કંસનો અજંપો વધવા લાગ્યો. તેણે પોતાના રાક્ષસ મિત્રો અને પૂતના જેવી દાસીઓને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું. પૂતના માસી રૂપે નંદરાજાને ઘરે ગઈ અને સ્તન ઉપર હળહળ વિષ ચોપડી સ્તનપાન કરાવવા કૃષ્ણને ખોળામાં લીધા, પરંતુ કૃષ્ણએ સ્તનપાનને બદલે તેનો જીવ જ ખેંચી લીધો. કંસની આખી યોજના ફોગટ ગઈ. ત્યાર પછી કંસે બકાસુર, ધેનુકાસુર વગેરે જેવા રાક્ષસો કૃષ્ણને મારવા મોકલ્યા, પરંતુ કૃષ્ણએ બધાનો નાશ કર્યો. કંસની ચિંતા વધવા લાગી. છેવટે તેણે અક્રૂરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈ અક્રૂરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા. અહીં કંસે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી. કૃષ્ણએ મથુરાની સાંકડી ગલીમાં પ્રવેશ કર્યો તે વેળા કંસે કુવલિયાપીડ નામના મદોન્મત્ત હાથીને છૂટો મૂક્યો. હાથીને પોતાની સામે આવતો જોઈ કૃષ્ણ સાવધાન થઈ ગયા અને સૂંઢ પકડી બળપૂર્વક તેના એક દાંતને ઉખાડી લીધો અને એ જ દાંતના ફટકાથી એ ભયાનક હાથીને મારી નાખ્યો. કંસે ચાણૂર અને મુષ્ટિક નામના મલ્લો સાથે મલ્લયુદ્ધ લડવાનો કૃષ્ણને આગ્રહ કર્યો. કૃષ્ણએ મલ્લયુદ્ધનો પડકાર ઝીલી લીધો. આ યુદ્ધ માત્ર રમત પૂરતું નહોતું, કૃષ્ણને મારવાનું કાવતરું હતું. કૃષ્ણ મલ્લોની ક્રૂરતા સમજી ગયા. યુદ્ધનો પ્રારંભ થયો. વિશાળકાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા લાગતા હતા, છતાં તેમણે બંને મલ્લોને પછાડી યમપુરી પહોંચાડી દીધા. કૃષ્ણમાં આવું અપૂર્વ બળ જોઈને કંસ ધ્રુજી ઉઠ્યો. છતાં જાણે વહાલ બતાવતો હોય તેમ કૃષ્ણને પ્રેમથી ભેટવા ગયો અને કૃષ્ણ પાસે આવતા કંસે તેમને પોતાના બાહુપાશમાં જકડી લીધા. કંસની ક્રૂરતા કૃષ્ણ જાણી ગયા. કંસ બળપૂર્વક દબાવે તે પહેલાં તો કૃષ્ણ આંચકો મારીને છૂટી ગયા અને કંસના માથામાં જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. કંસ મૂર્છા ખાઈને ધરતી પર ઢળી પડ્યો. કૃષ્ણ કંસની છાતી ઉપર ચડી બેઠા અને મુષ્ટિ પ્રહારોથી તેના પ્રાણ લઈ લીધા. કંસના મૃત્યુના સમાચાર મળતા જ નગરજનોના આનંદનો પાર ન રહ્યો. ભગવાન શ્રી કૃષ્ણના જયધ્વનિથી રાજભવન ગુંજી ઉઠ્યું. કંસને મારી કૃષ્ણ કારાગારમાં ગયા. પોતાના માતા પિતાને તેમણે મુક્ત કર્યા. દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વહાલથી ભેટી પડ્યા અને તેમના આનંદનો પાર ન રહ્યો.
કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને બંધનમુક્ત કરી રાજ્યલોભ રાખ્યા વિના કૃષ્ણએ તેમને ફરીથી સિંહાસન પર બેસાડ્યા. પછી અનેક રાક્ષસોનો નાશ કરીને તેઓ દ્વારકા ગયા અને ત્યાં યાદવો માટે રાજધાની સ્થાપી. મહાભારતના યુદ્ધ વેળાએ તેઓએ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો બોધ આપ્યો અને પોતાના બળ, બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સંહાર કરાવ્યો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર ભારતમાંથી આતતાયીઓનો નાશ કર્યો. તેઓ વિષ્ણુના આઠમા અવતાર હતા અને તેમનો જન્મ પણ શ્રાવણ વદ આઠમના દિવસે થયો હતો. તેથી આ દિવસ જન્માષ્ટમીના નામે ઓળખાય છે. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિ આપનારું છે. આ વ્રત સૌથી પહેલું રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.